આવો જુલ્મ કરી અને પોતાની જાતને સિકંદર સાબિત કરવાના પ્રયત્ન કરતા લોકોએ, ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મદની અંદર એ ભૂલી જાય છે. એને ત્યાં નોકરી કરતી હતી અને કોમ્પ્યુટરાઇઝ કરાવવા દીધો અને એ દીકરી ઉપર એફઆઈઆર કરવામાં આવે, રાત્રે 12 વાગે એની ઉપર એને એરેસ્ટ કરવામાં આવે અને રિકન્સ્ટ્રક્શનના નામે એનું સરઘસ કાઢવામાં આવે. અનેક મોટા કૌભાંડકારીઓ, બુટલેગરો, મર્ડર કરનારા લોકો જેલની અંદર જાય છે અને મોજ કરે. એક સામાન્ય દીકરી ઉપર કાયદેસર કર્યું હોય તો તમે ભૂપેન્દ્ર ઝાલાની રવેડી કાઢો, એલડીઓના ધંધાર્થી પકડાય છે એની રવેડી કાઢો, બિનકાયદેસર ખનીજ ચોરી કરે છે એની રવેડી કાઢો.
તમે જેને સાંભળ્યા એ છે lalit vasoya, કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને પાટીદાર સમાજના અગ્રણી પણ છે. Amreli પત્રકાંડ મુદ્દે હવે lalit vasoya ખુલીને સામે આવ્યા છે, સત્તા પક્ષ પર સવાલો કરી રહ્યા છે, કટાક્ષ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે રીઢા ગુનેગારો એમને ફરી રહ્યા છે, તેના ઉપર કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? બુટલેગરો એમને ફરી રહ્યા છે, અત્યારના ગુનેગારો એમને ફરી રહ્યા છે, જે રેતી ચોરે છે, ખનન માફિયાઓ છે, તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી, એમના તો કોઈ સરઘસ કાઢવામાં નથી આવી રહ્યા. એવું તો આ દીકરીએ શું કર્યું કે તેની ઉપર આટલી કાર્યવાહી કરવામાં આવી, જેલમાં મોકલી દેવામાં આવી અને એના જામીન પણ હજુ મંજૂર નથી થયા. Lalit Vasoyaના જે સવાલો છે તે સવાલોના જવાબ કદાચ એ સત્તા પક્ષના નેતાઓ પાસે નહીં હોય, અમરેલીના એ નેતા પાસે નહીં હોય, અમરેલીના એ પોલીસનો વિભાગ છે તેની પાસે પણ કદાચ નહીં હોય, કારણ કે તેને સવાલો કર્યા છે, હજી સુધી એક પણ જવાબ નથી મળ્યો. અને આ જ મુદ્દે જ્યારે lalit vasoya ખુલીને સામે આવ્યો છે, આમ તો કોંગ્રેસના લગભગ ઘણા બધા નેતાઓ છે કે જેમની પ્રતિક્રિયાઓ આ મુદ્દે સામે આવી છે. કોંગ્રેસના જે જેનીબેન ઠુમ્મર છે, મહિલા નેતા છે અમરેલીમાં, એ સતત આ દીકરીના પરિવાર સાથે ત્યાં જોવા મળી રહ્યા છે. ગઈકાલે પણ એમની સાથે મેં જ્યારે વાતચીત કરી ત્યારે જેનીબેન ઠુમ્મર એમના પરિવાર સાથે જેલની બહાર હતા, કોર્ટની બહાર પણ જોવા મળી રહ્યા હતા. ત્યારે Lalit Vasoyaએ સરકાર પર પ્રહાર કરતા શું કહ્યું છે, પેલા Lalit Vasoyaને સાંભળીએ અને પછી ચર્ચા કરીએ.
અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદને કારણે જે બનાવ બન્યો ને એ બનાવની અંદર પાટીદાર સમાજની દીકરીને કોઈ પણ જાતના વાક ગુના વગર એક પત્ર જેને ત્યાં નોકરી કરતી હતી અને કોમ્પ્યુટરાઇઝ કરાવવા દીધો અને એ દીકરી ઉપર એફઆઈઆર કરવામાં આવે, રાત્રે 12 વાગે એની ઉપર એને એરેસ્ટ કરવામાં આવે અને રિકન્સ્ટ્રક્શનના નામે એનું સરઘસ કાઢવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મદની અંદર એ ભૂલી જાય છે કે ગુજરાતની અંદર અનેક મોટા કૌભાંડકારીઓ, બુટલેગરો, મર્ડર કરનારા લોકો જેલની અંદર જાય છે અને મોજ કરે છે. એક સામાન્ય દીકરી ઉપર આવો જુલ્મ કરી અને પોતાની જાતને સિકંદર સાબિત કરવાના પ્રયત્ન કરતા લોકોએ એને આત્મજ્ઞાન થવું જોઈએ કે આ ગુજરાતની દીકરીઓનું અપમાન સત્તાના મદમાં આવીને કરી રહ્યા છે. પાટીદાર સમાજની અંદર રોષની લાગણી છે અને દુઃખ પણ એ વાતનું છે કે જે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને બેઠા છે એ લોકો આ બનાવ છે એ કાયદા અંતર્ગત આવે છે અને કાયદેસર કર્યું છે. અરે ભાઈ, કાયદેસર કર્યું હોય તો તમે ભૂપેન્દ્ર ઝાલાની રવેડી કાઢો, એલડીઓ ના ધંધાર્થી પકડાય છે એની રવેડી કાઢો, બિનકાયદેસર ખનીજ ચોરી કરે છે એની રવેડી કાઢો, ગુનેગારોને છાવરો છો અને એક નિર્દોષ પાટીદાર સમાજની દીકરી ઉપર તમે આ ટાઈપનું કરો છો રિકન્સ્ટ્રક્શનના નામે, દુઃખદ બાબત છે. પાટીદાર સમાજ તમને ક્યારેય માફ નહીં કરે.
લલિતભાઈ, શું કહેશો, આ યુવતીનું સરઘસ કોના ઈશારે કાઢવામાં આવ્યું?
100% ત્યાંના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને રાજી કરવા હાટુ પોલીસ તંત્રએ, એસપીએ એના દલાલ બનીને, શબ્દ સમજી વિચારીને વાપરું છું, એના દલાલ બનીને એને સારું લાગે, સરકારમાં બેઠેલા લોકોને સારું લાગે એટલા માટે બાકીના ગુનેગારોને એક બાજુ મૂકી અને આ નિર્દોષ દીકરીનું જે સરઘસ કાઢ્યું છે એ લોકોના ઈશારે જ કાઢ્યું છે. એ શું સાબિત કરવા માંગે છે એ સમજાતું નથી.
લલિતભાઈ, ગુજરાતના મુખ્યમંત્રી પણ એક પાટીદાર છે.
શરમજનક વાત છે કે સરકારમાં બેઠેલો એક પણ પાટીદાર સમાજનો દીકરો આ બાબતે કાંઈ બોલતો નથી અને ઉલટાનું જે કાંઈ કાર્યવાહી થઈ છે એ કાયદેસર થઈ છે એવું ગણાવી રહ્યા છે. ગુજરાતની પ્રજા બધું જોઈ રહી છે.
તો જે રીતે રાજ્યની અંદર આપણે કહીએ છીએ કે ગાંધીનું ગુજરાત છે ને આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, દારૂબંધી બંધી છે, દારૂ આવે છે, પીવાય છે, બોટલો રસ્તા પર પણ દેખાય છે, એમની સામે કોઈ કાર્યવાહી નથી થતી. પરંતુ જે નિર્દોષ માણસ છે, નિર્દોષ એ દીકરી છે, એમની ઉપર જે અત્યારે જે ક્રૂરતા કરવામાં આવી રહી છે, એમની ઉપર જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે ખોટી થઈ રહી છે. કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાના કહેવાથી જ આ બધું કરવામાં આવી રહ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીના કોઈક નેતા આવીને તો કહો, જવાબ તો આપો આમનો. તમારે જવાબ, સત્તા પક્ષમાં બેઠેલા છો તમે, આમનો જવાબ તો તમારે આપવો પડશે, કારણ કે વિરોધ પક્ષ છે, એમનું કામ છે વિરોધ કરવાનો અને સત્તા પક્ષનું કામ છે જવાબ દેવાનું. તો તમે તો અત્યારે જવાબદેહીથી ભાગી રહ્યા છો. એક તરફ Kaushik Vekariya ગઈકાલે પાટીદાર અગ્રણીઓ હતા તેમની સાથે બેઠક કરવા પહોંચ્યા હતા. પાટીદાર અગ્રણીઓની સાથે જ્યારે અમારી ચર્ચા થઈ અને પછી એમણે કહ્યું કે કૌશિકભાઈએ મન મોટું રાખીને કહ્યું છે કે આમની ઉપર હું વાત કરીશ અને આ દીકરીને જામીન મુક્ત કરાવીશ. હવે મન મોટું રાખીને એટલે શું?
મન મોટું રાખીને એટલે એમણે તો કોઈ એવો ગુનો નથી કર્યો કૌશિકભાઈ, એમણે એવો ગુનો નથી કર્યો કે તમે મન મોટું રાખો. અને મન મોટું રાખવા જેવી વાત પણ નથી આવતી આમાં, કારણ કે જે આખી ઘટના બની છે એમાં દીકરીનો તો ક્યાંય રોલ જ હતો નહીં. માત્ર એને એટલી ભૂલ કે એમણે જે ટાઈપિંગ કર્યું, 10-12 હજાર રૂપિયાની નોકરી કરતી હતી એ દીકરી. બધા જે આરોપીઓ છે એમને પકડ્યા, પણ એ દીકરીનો શું વાંક? મુખ્ય આરોપી પણ પકડાયો છે, એમને બરાબર છે, એમનો કાઢો વરઘોડો, કોઈ ઇસ્યુ નથી. પણ આ દીકરીનો શું વાંક? દીકરીનો વરઘોડો તમે કાઢ્યો, તમે રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢો છો, આઈડેન્ટિફાય તમે કરો છો, એમનો વિડીયો વાયરલ થાય છે, ફોટા સામે આવે છે રિકન્સ્ટ્રક્શનના, અને પછી તમે એમ કહો છો કે ભાઈ આ રિકન્સ્ટ્રક્શન હતું. પરંતુ કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે કે આ રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર પણ સવાલો થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના અમુક એવા નેતાઓ પણ છે કે જે પોલીસ સામે પણ અત્યારે સતત અવાજ ઉઠાવી રહ્યા છે, પૂછી રહ્યા છે કે અમરેલીની અંદર ઘણું ખોટું થઈ રહ્યું છે, એની સામે કેમ ક્યારેય કોઈ બોલતું નથી, એમના કેમ વરઘોડા નથી નીકળતા? ત્યારે એનો કદાચ પોલીસ પાસે પણ જવાબ નહીં હોય. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.